Welcome friends, Soneri મીઠાઈમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું પાર્લેના premium biscuit hide and seek. તો આવો શરૂ કરીએ. આ છે પાર્લે પ્લેટિનાના હાઈડ એન્ડ સીક. પ્લેટિના એ પાર્લેની એક પ્રીમિયમ બ્રાન્ડ છે. તો એના આ સૌથી સુપ્રસિદ્ધ બિસ્કિટ એટલે કે હાઈડ એન્ડ સીક. નાના બાળકોથી લઈને, ગર્લ્સથી લઈને બધાને જ આ ખૂબ લોકપ્રિય છે બિસ્કિટ. તો આવો આને જાણીએ. તો ફ્રન્ટ પેકેટની વાત કરીએ તો અહીં આપણે જોઈ શકીએ છીએ પ્લેટિનાની બ્રાન્ડિંગ છે અને અહીં હાઈડ એન્ડ સીકનો લોગો છે, નામ છે અને અહીં કેટલાક ઇલસ્ટ્રેશન્સ આપવામાં આવે છે. આપણે ચેક કરીશું કે આ જે પ્રમાણે છે એ અંદર પણ એવા જ બિસ્કિટ છે કે નહીં. અહીં લખવામાં આવ્યું છે made with India's made with world's finest chocolate, એટલે કે ખૂબ સારી ચોકલેટની ક્વોલિટી છે. અને અહીં બીજું લખવામાં આવ્યું છે your world's best moulded chocolate chip cookies, એટલે આને ચોકો ચીપ કૂકીઝ કહેવામાં આવે છે. આ એક વેજ પ્રોડક્ટ છે ઓબ્વિયસલી. આ પ્રમાણે ઓવરવ્યૂ છે. અને પેકેટની સાઈડ પર વાત કરીએ તો અહીં પણ હાઈડ એન્ડ સીકનો લોગો અને બિસ્કિટનો ફોટો આપવામાં આવ્યો આવ્યો છે. અહીં પણ લોગો અને ફોટો આપવામાં આવે છે. આ પ્રમાણે છે એનું પેકેટ. આ એક ફેમિલી પેક છે, તો આમાં ટોટલ I think ચાર કે પાંચ છે, તો એ આપણે ઓપન કરીને જોઈએ. તો ફ્રન્ટ તો થઈ ગયો. હવે બેક સાઈડની વાત કરીએ તો અહીં એમણે કહ્યું છે કે આ પણ ટ્રાય કરીશું. તો આ આ એક એ લોકોના બીજા બિસ્કિટ્સ છે. આ એક ચોકો રોલ્સ છે અને આ બોર્બોન છે. તો આપણે આ પણ ટ્રાય કરીશું. તો તમે વીડિયો લાઇક કરતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો આપણે થોડી ડિટેલ્સ જોઈ લઈએ ફટાફટ. તો અહીં ડિટેલ્સમાં તમે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ શકો છો, તમે આરામથી પોઝ કરીને વાંચી શકો છો. અહીં એફએસએસઆઈ લાઇસન્સ નંબર વગેરે આપવામાં આવ્યા છે અને અહીં પાર્લેની કંપનીનું એડ્રેસ અહીંયા મુંબઈમાં જ છે, તો એનો એડ્રેસ આપવામાં છે. આ ક્યાં ક્યાં મેન્યુફેક્ચર થાય છે એનો એડ્રેસ આપવામાં છે. અહીં ન્યુટ્રિશન ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, તો તમે વીડિયો પોઝ કરીને ધ્યાનથી વાંચી શકો છો. અહીં કસ્ટમર કેરનો નંબર વગેરે, એડ્રેસ વગેરે આપવામાં આવે છે. ઈમેલ આઈડી પણ આપવામાં છે. તમને કંઈ ક્વેશ્ચન કે કંઈક પ્રોબ્લેમ હોય તો તમે આના પર કોલ કરી શકો છો. અહીં બારકોડ નંબર છે અને અહીં પેકિંગ ડેટ છે સિક્સટીન ટેન ટ્વેન્ટી થ્રી અને બેચ થર્ટીન એ છે અને તેર મે ચોવીસ સુધીમાં વાપરી લેવાનું છે હાઈડ એન્ડ સીક. અને હા, સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રાઇસ, તો આની પ્રાઇસ છે એકસો પચાસ રૂપિયા, પણ તમે ઓનલાઈન કે ઓફલાઈન ખરીદી કરો છો તો તમને આ ડિસ્કાઉન્ટમાં મળી જ જશે. ને આ નેટ વેટ છે આનો ચારસો બાર પોઈન્ટ પાંચ ગ્રામ. તો આ પ્રમાણેનું છે આનું પેકેટ છે. તો હવે આપણે આને ઓપન કરીને જોઈએ. આ પ્રમાણે બિસ્કિટનું પેકેટ છે. આ ખોલતા થોડુંક ફાટી ગયું છે, તો તમે પણ જ્યારે આને ઓપન કરો છો ત્યારે થોડું ધ્યાનથી ઓપન કરજો. તો આ પ્રમાણે પેક છે. આમાં ટોટલ એક, બે, ત્રણ, ચાર, પાંચ એવા પાંચ પેક છે અને આ પાંચમાં આવા પંદર બિસ્કિટ છે. તો આ છે ચોકલેટ ચીપ કૂકીઝ. તો આવો તમને આની ક્લોઝ લુક બતાવું એક.
આ જો આ પ્રમાણેના ડાર્ક ચોકલેટના બિસ્કિટ છે. દેખાવમાં ખૂબ જ સુંદર છે, ટેક્સચર ખૂબ જ સરસ છે, જોતાં જ ગમી જાય એ પ્રમાણેના છે. હાથમાં ક્લોઝ લુક આ પ્રમાણે છે. તો હું તમને ટેસ્ટ કરીને જણાવું. બિસ્કિટ ટેસ્ટી છે, ચોકો ચિપ્સનો સ્વાદ છે. ડાર્ક ચોકલેટ હોવાને લીધે કડવું છે, થોડુંક થોડું કડવું છે. તો તમે આને મિલ્ક સાથે ખૂબ સરસ રીતે ટ્રાય કરી શકો છો. કોઈને ઘરે જવાનું, કોઈને સારી ઇમ્પ્રેશન આપવા માટે આનું ગિફ્ટ આપવામાં આવે છે. આ એક ફેમિલી પેક છે, તો આનું ગિફ્ટ આપવામાં આવી શકે, આવે તો ખૂબ સારું લાગે એમ છે. તો તમે પણ આ બિસ્કિટ ટ્રાય કરજો, તમને કેવા લાગે મને પણ જણાવજો તમારો રિવ્યૂ, અને આગળ કયા બિસ્કિટ કે ચોકલેટનો તમે રિવ્યૂ જોવા માંગો છો એ મને જણાવજો, તો હું એના પર વીડિયો બનાવીશ. ને મારી ચેનલને પ્લીઝ ખૂબ સપોર્ટ કરો, જેથી હું હજી સારા સારા વિડીયોઝ બનાવી શકું અને મને મોટિવેશન મળતું રહે. Thank you, ધન્યવાદ.